નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં કરજણ નેશનલ હાઈવે ફોર્ટી એટ પર આવેલી રાજ ઇન્ડસ્ટ્રીઝ ખાતેના જૈન મંદિરમાં ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ચોરીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. તો મંદિરમાંથી મૂર્તિઓ સહિત સત્યાવીસ કિલો જેટલી ચાંદીની ચોરીનો અંદાજ લગાવવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર મંદિરમાંથી મૂર્તિઓ, સત્યાવીસ કિલો જેટલી ચાંદી સહિત કુલ અંદાજિત ચાળીસ લાખ રૂપિયા ઉપરની ચોરીનો અંદાજ છે. ચોરીનું પગેરું શોધવા પોલીસે મંદિરના સીસીટીવી કેમેરા ફૂટેજ અને ડોગ સ્ક્વોડની મદદ લીધી છે. અત્રે નોંધનીય છે કે આઠ મહિના અગાઉ પણ આ જ મંદિરમાંથી ચોરીની ઘટના બની હતી, જેનો પોલીસે ભેદ ઉકેલ્યો હતો. ત્યારે હવે ફરી એ જ મંદિરમાં ચોરીની ઘટના બનતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. તો બીજી તરફ કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતા તપાસ હાથ ધરાઈ છે.
જય જિનેન્દ્ર. શ્રી એક હજાર આઠ શાંતિનાથ દિગંબર જયસ્વાલ સર્વાર્થ સિદ્ધિ અતિશય ક્ષેત્ર, Raj industrial park, national highway, કરજણથી હું બોલું છું. આજે રાત્રે આ દિગંબર જૈન મંદિરમાં ચોરી થઈ છે અને ચોરીમાં લગભગ સત્યાવીસ પોઈન્ટ પાંચ એટલે સાડી સત્યાવીસ કિલો જેટલી ચાંદીનું ભગવાનની મૂર્તિઓ અને ભગવાનને બિરાજમાન કરવાના સિંહાસનો ગયા છે. દાનપેટી બે તોડી છે, એમાં લગભગ બેથી અઢી લાખ રૂપિયા જેટલી રાશિ હશે, એ પણ ગઈ છે. મંદિરની બારી તોડીને ચોર લોકો અંદર ઘૂસ્યા છે, પ્રવેશ કર્યું છે. પછી ભગવાનનું જે ગર્ભગૃહ છે એમાં પણ મજબૂત દરવાજો છે, એની પણ સળીઓ તોડીને ચોર અંદર પ્રવેશ કરી ગયા છે અને બધું જ લઈને અહીંયાથી પલાયન થયા છે. છ વાગે અમારા પૂજારી અહીંયા જે નિવાસ કરે છે રાજભાઈ જૈન, એમને અમને સૂચના આપી કે આજે મંદિર જ્યારે ખોલ્યું ત્યારે આવું જોવા મળ્યું છે. તો મંદિરમાં અંદર સાત મૂર્તિ હતી, એમાંથી જે મૂલ્યવાન ચાર મૂર્તિ, ત્રણ મૂર્તિ હતી ચાંદીની, મૂંગા રત્નની અને અષ્ટધાતુની, એ ત્રણ મૂર્તિ ગાયબ છે. બાકી ચાર મૂર્તિઓ યથાવત ગમે ત્યાં ચોર લોકો મૂકીને નીકળી ગયા છે. પોલીસને જેવી અમે ઇન્ફોર્મેશન આપી તરત Karjan police staff, rural police સ્ટાફના ડીએસપી, એસપી, પીઆઈ તમામ સ્ટાફ અમારી મદદે ઊભા છે અને એ લોકો સર્ચ કરી રહ્યા છે. ડોગ સ્ક્વોડ પણ આવી ગઈ છે અને એ લોકો સર્ચમાં નીકળ્યા છે. અમારી જવાબદારી જે હતી કે ચોરને સત્વરે પકડવામાં આવે અને ભવિષ્યમાં આવા દેવસ્થાનોમાં, જૈન દેવસ્થાનોમાં આવી ઘટનાઓ ન બને એ માટે અમે ગુજરાત સરકારશ્રીને, બરોડા કલેક્ટરશ્રીને અને પોલીસ વિભાગને પણ નિવેદન કરીએ છીએ કે આવી ઘટનાઓ અટકે એ માટે પૂરતા પગલાં ભરવામાં આવે. અમે અમારી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાવ્યા છે, સેન્સર લગાવ્યું છે, પણ ચોર લોકોએ સેન્સરોના વાયર કાપી નાખ્યા, સીસીટીવી કેમેરામાં ફૂટેજ પણ મળતું નથી. એટલે આ બધું અહીંયા બન્યું છે આજના રોજ, જે અમારા જૈન સમાજ માટે, દિગંબર જૈન સમાજ માટે બહુ દુઃખદ ઘટના છે.
આપનું શુભ નામ?
વડોદરા જિલ્લાના તમામ દિગંબર જૈન સમાજના લોકોને મારું હાર્ટલી નિવેદન છે કે આ ઘટના માટે બધા પોતે સંજ્ઞાન લે અને આમાં મદદ કરવા માટે દરેક સમાજજન આગળ આવે.
શુભ નામ આપનું?
હું રાકેશ જૈન, મહામંત્રી, શ્રી સર્વાસિદ્ધિ અતિશય ક્ષેત્ર કરજણ.
એના પહેલા પણ આ મંદિરમાં ચોરી થયેલી છે?
જય જૈન. એની પહેલા ફેબ્રુઆરીમાં ચોરી થયેલી જી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.